હળવદ માર્કેટિંગ યાર્ડમાં મગફળી અને કપાસ સહિત 40,000 મણથી વધુ જણસીની ધૂમ આવક થઈ છે. માવઠા અને કમોસમી વરસાદની વિદાય થતાં ખેડૂતો કરજ ચૂકવવા અને લગ્નગાળાના ખર્ચને પહોંચી વળવા વેચાણ માટે અધીરા બન્યા છે. હાલ યાર્ડમાં કપાસના 1350થી 1550 સુધીના અને મગફળીના રૂપિયા 900થી 1250 પ્રતિ મણ ભાવ બોલાય છે. જોકે મગફળીમાં ટેકાના ભાવ નથી મળી રહ્યા.
મયુરભાઈ, આપના માધ્યમથી જણાવું કે મગફળીના 850થી લઈ અને 1200 રૂપિયા સુધીના ભાવ થાય છે. આપણે બે ત્રણ અલગ અલગ મગફળી આવે, 37 નંબર, 24 નંબર, કાલે એક 11 નંબર પણ ખેડૂતની આવી હતી. વરસાદ થોડો વધારે થઈ ગયો, તમે જાણો છો, એટલે આપણે જાણીએ છીએ કે મગફળી વેચવા માટે ખેડૂતનો ધસારો પણ ઘણો છે. આપણે રોજના 200થી 225 વાહન જેટલી પણ શેડમાં જગ્યા છે એટલી ઉતરાઈ કરી અને એની હરાજી આપણે લગભગ અત્યારે પૂરી થવા આવી, 1 વાગે પૂરી થઈ જાય છે. પછી તોલ કરી અને વેપારી નિકાલ કરે એટલે સવારે 5 વાગે બીજી આવક લઈએ છીએ. કપાસમાં આપણે લગભગ 3 વાગ્યા પછી આવક ચાલુ કરી અને બે મોટા બે શેડ છે એ ભરાઈ જાય, 20-21 હજાર મણનો આવક થાય છે. તો કપાસનો નિકાલ તો એ જ દિવસે થઈ જાય છે, હરાજી થઈ અને સાંજે 5-6 વાગ્યા સુધીમાં યાર્ડ ખાલી થઈ જાય. કપાસનો અત્યારે આપણે ભાવ જોવા જઈએ તો 1100 રૂપિયાથી લઈ અને 1530 રૂપિયા સુધીનો ભાવ અત્યારે થાય છે. વરસાદમાં ખેડૂતોને કપાસમાં પણ નુકસાન છે, મગફળીમાં પણ નુકસાન છે, એ પણ હું સમજુ છું. પાનું જે કંઈ ખેડૂતો વેચી અને તો પાનું તો લગભગ ખેડૂતનું 100% બગડી ગયું છે. મગફળી જે આવે એ હવાવાળી આવે છે થોડી. તો ખેડૂત મિત્રોને આપના માધ્યમથી બે વસ્તુ હું કહેવા માગું છું કે એક તો અમે જે મેસેજ આપીએ એ મેસેજ વાંચો અને એને થોડું અનુસરી એ પ્રમાણે મગફળી લાવો, જેથી કરીને લાઇનમાં ઊભા રહી અને સમયનો વ્યય કરવો પડે નહીં. બીજા નંબરમાં જો પલળી ગયેલી મગફળી છે કે વરસાદમાં આવી ગઈ તો એને ખેતર થોડી, હવે વરસાદની કોઈ એવી સંભાવના ખાસ દેખાતી નથી, તો ખેતરો થોડી 1-2 દિવસ તડકે સૂકવી અને ત્યારબાદ લાવવામાં આવે ને તો એને ભાવમાં પણ ફેર પડશે. અત્યારે જે વેપારી છે લીલી મગફળી લેશે તો એવા ભાવ કરીને જ લેવાના છે, પછી વેપારી સૂકવી અને પછી વેચવાના છે, તો એને જે કંઈ છે તો એને સૂકવવા માટે હવે યાર્ડમાં અમે જગ્યા વેપારીઓને આપતા નથી. તો લીલી મગફળી ના લાવો, સૂકી મગફળી લાવી અને પછી યાર્ડમાં આવો. વહેલા આવી અને લાઇનમાં હાઈવે ઉપર ઊભા રહેવું અને સમયનો વ્યય કરવો એના કરતાં અમે જે મેસેજ નાખીએ એમાં આપણે 4 મહિના મગફળી વાવ્યા પછી પકવવામાં કર્યા હોય તો વેચવામાં 2-4 દિવસ મોડું થાય તો એના માટેની સગવડતા થોડી કરવી પડે, પણ સમયસર આવો તો ગરદી પણ ના થાય. બધા ખેડૂતના માલનો નિકાલ આપણે આવી રીતે જાહેર હરાજીથી કરવાનો જ છે, એટલે વેચાણ માટે પણ ઉતાવળ ના કરીએ.
ઘોંટ ગામ અત્યારે માવઠાના હિસાબે 2-3 દીથી હવે યાર્ડ ખુલ્લું છે, ત્યાં અત્યારે 1100થી 1200ની વચમાં હાલે છે. 1000 રૂપિયા, 900 રૂપિયા જેવી ખોખી એ પ્રમાણે ભાવ આપે છે. હવે આ ભાવ કરતાં જો થોડાક વધારે તો સારું ખેડૂત માટે, નકર ખેડૂતને બિચારાને કંઈ વધશે નહીં. 400 રૂપિયા મજૂરી આપવાની અને બપોરે દાળિયા વયા જાય તો શું કરવાનું આમાં? ખેડૂત બિચારા મરી જાય એવું છે. જો સરકારને નમ્ર વિનંતી કે સારા ભાવ આપે તો સારું.